જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું અષાઢ માસના શુકલ પક્ષમાં આવતી એકાદશી દેવપોઠી એકાદશી કે દેવશૈની એકાદશી ક્યારે છે પૂજાનું મુહૂર્ત પારણાનો સમય આ દિવસે કયા કાર્યો કરવા કયા ઉપાયો કરવા આ દિવસનું શું છે મહાત્મ અને કથા સાંભળશું મિત્રો એકાદશીના દિવસથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ તેની યોગ નિંદ્રામાં જતા રહે છે ભગવાન પોઢી જાય છે આથી આ એકાદશીને દેવોઢી એકાદશી હરિશયન એકાદશી કે દેવશયન એકાદશી કહે છે આ ચાર મહિનાના સમયગાળાને ચાતુર્માસ કહે છે આજથી ચાતુર્માસ શરૂ થાય છે જ્યારે દેવઉઠી એકાદશી આવશે ત્યારે ચાતુર્માસના પારણા થશે ચાતુર્માસ પૂરો થશે મિત્રો દેવપોઢી એકાદશીએ ભગવાન શ્રી વિષ્ણુ ચાર મહિના માટે યોગ નિંદ્રામાં જતા રહે છે આથી આ દિવસથી ધર્મ કર્મ કે ધાર્મિક વ્રતો તહેવારો દાન પુણ્ય જપ તપ વગેરેનો સમયગાળો શરૂ થાય છે આ ચાર મહિના દરમિયાન અમુક માંગલિક કાર્યો જેવા કે લગ્ન જનોય મુંડન વગેરે નથી કરી શકાતા પરંતુ આ સમય દરમિયાન પૂજા અનુષ્ઠાન નવા ઘરમાં ગ્રહ પ્રવેશ નવા વાહનની ખરીદી કરવી સોના ચાંદીની ખરીદી કરવી માલ મિલકતની ખરીદી કરવી સગાઈ શ્રીમંત વગેરે શુભ કાર્યો કરી શકાશે આથી દેવપોટી એકાદશીનું મહાત્મ અતિ ઘણું છે આ એકાદશીને સૌભાગ્યદાયીની એકાદશી પણ કહે છે પદ્મપુરાણમાં કહ્યું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી જાણતા જાણતા થયેલા પાપ નાશ પામે છે આપણા ઋષિ મુનિઓએ મનુષ્યના પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા વ્રત જપ તપ આદિ કરવા સૂચન કરેલું છે તેમાંનું એક છે એકાદશી એકાદશી કે અગિયારસ જે દર મહિને બે વાર આવે છે સુદ પક્ષમાં અને વધ પક્ષમાં વર્ષની ચોવીસ એકાદશી અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશીનું પોતાનું આઘું મહત્ત્વ છે તેમાં એ અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી દેવશયની એકાદશી પાપનો નાશ કરી પુણ્ય દેનારી છે દેવશયની એકાદશીના દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ ક્ષીરસાગરમાં વિશ્રામ કરવા માટે ચાલ્યા જાય છે ચાર માસ સુધી ભગવાન શ્રી નારાયણ યોગ નિંદ્રામાં પોટે છે ત્યારે ભગવાન મહાદેવ આ જગતનો કાર્યભાર સંભાળે છે ભગવાન શ્રી હરિવિષ્ણુ શયન મુદ્રામાં હોય છે આ ચાર મહિનાના સમયગાળા દરમિયાન ભગવાન ભોળાનાથ મહાદેવની સાથે મા પાર્વતીની આરાધના કરવામાં આવે છે આ ચાર મહિનાના દરેક વાર તહેવારોમાં પ્રકૃતિની પૂજા કરાય છે આથી અષાઢ માસના શુકલ પક્ષમાં આવતી દેવશયની એકાદશીનું મહત્વ ઘણું છે તો જોઈએ દેવશયની એકાદશી ક્યારે છે માસના પક્ષની દેવશયની એકાદશી તિથિનો પ્રારંભ થાય છે પાંચ જુલાઈ બે હજાર પચીસ સાંજે છ કલાક અઠાવન મિનિટે તિથિ પૂર્ણ થાય છે તારીખ છ જુલાઈ બે હજાર પચીસ રાત્રે નવ કલાક ચૌદ મિનિટે મિત્રો એકાદશીનું વ્રત ઉદ્યાતિથિ પ્રમાણે કરાય છે સૂર્યોદય થાય ત્યારે આથી અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશી દેવશયની એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ છ જુલાઈ બે હજાર પચીસ એકાદશીના પારણા કરવાના રહેશે તારીખ સાત જુલાઈ બે હજાર પચીસ સવારે પાંચ કલાક ત્રીસ મિનિટથી લઈ આઠ કલાક ત્રીસ મિનિટ સુધીમાં કરવાના રહેશે પારણામાં પ્રાતઃ કાળે વહેલા ઉઠી પૂજા પાઠ કરી અન્નદાન કરાય છે મંદિરે અથવા બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીતાનું દાન કરવું જે કરવાથી નવગ્રહ દોષપીડા દૂર થાય છે જો એ ન થઈ શકે તો કીડીને કીડિયારું પક્ષીને દાણા ચણ ગાયને ઘરની બનાવેલી રોટલી અથવા લીલો ઘાસચારો નાખવો મિત્રો આ વ્રત ત્રણ દિવસનું હોય છે દશમ અગિયારસ અને બારસ દશમના દિવસે શુદ્ધ સાત્વિક આહાર લઈ એકટાણું કરવાનું હોય છે એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા આરાધના કરવાની હોય છે પળાહાર પૂજા પાઠ મંત્ર જપ કરી વ્રતની કથા સંભળાય છે એકાદશીના બીજા દિવસે વ્રતના પારણા કરવા આમ ત્રણ દિવસનું આ વ્રત હોય છે મિત્રો આ એકાદશીથી ચતુર્માસ શરૂ થાય છે તો જેમણે સાડા ચાર મહિનાની અગિયારસનું વ્રત કરવું હોય તો તેમણે સાડા ચાર મહિના સુધી એકાદશી વ્રતનું જાગરણ કરવાનું હોય છે ચાતુર્માસ દરમિયાન જે એકાદશી આવે છે આ દરેક એકાદશી મોક્ષ પ્રાપ્તિ માટેની હોય છે આથી આખા વર્ષની એકાદશી જો ન થઈ શકે તો ચાતુર્માસની એકાદશી જરૂર કરવી ચાતુર્માસની એકાદશી જેને સાડા ચાર મહિનાની અગિયારસ કહે છે જે દેવપોઢી એકાદશીથી શરૂ થઈ દેવ ઉઠે એકાદશી કે પ્રબોધિની એકાદશી આવ્રત પૂર્ણ થાય છે મિત્રો હવે જોઈએ દેવપોઢી એકાદશી વ્રતની પૂજન વિધિ એકાદશીના દિવસે પ્રાતકાળે વહેલા ઉઠવું આ દિવસે ગંગા સ્નાન કે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનું મહાત્મ છે જો ગંગા સ્નાન પવિત્ર જળાશયમાં સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને જ નાહવાના પાણીમાં ગંગા જળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા ભગવાન સૂર્યનારાયણને જળનું અધરી આપવું ઘરના ઉમરાનું પૂજન કરવું તુલસી ક્યારેય જળ સિંચવું ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ જો હોય તો શુદ્ધ જળ પંચામૃત ગંગા જળથી સ્નાન કરાવવું જો મૂર્તિ ન હોય તો ઘરમાં રહેલા ભગવાન શ્રી વિષ્ણુના કોઈ પણ અવતાર શ્રી કૃષ્ણ કે ગોપાલની મૂર્તિ કે ફોટાની પૂજા કરવી પૂજામાં ધૂપ દીપ પીળા પુષ્પ ચંદન તુલસી લવિંગ સોપારીથી પૂજા કરવી પૂજા સમાપ્ત થયે ઓમ રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ મંત્રનો જપ કરવો દૂધ દહીં વિશ્રી માખણ કે કોઈ પણ મીઠાઈ ધરાવવી આરતી સ્તુતિ કરવી આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા લક્ષ્મી સ્તોત્ર કનકધાલા સ્તોત્ર આદિના પાઠ કરવા આ દિવસે વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી જો વ્રત ન થઈ શકે તો કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે મિત્રો જેને ઉપવાસ કરવો છે પરંતુ ઉપવાસ કરી શકવા સમર્થ નથી તો તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને પણ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈને કઠું વચન કહેવા કોઈનું અપમાન કરવું વગેરે કાર્યો ન કરવા ગાયને લીલો ઘાસચારો ખવરાવો ઘરની બનાવેલી રોટલી ખવરાવી કૂતરાને રોટલી પક્ષીને દાણા દાણાચણું કીડીને કીડિયારું પૂરવું બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી આ દરેક કાર્યો કરવાથી શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થશે એકાદશી કર્યાનું પુણ્ય અનેક ગણું વધી જશે ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થશે આમ પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી આ દરેક કાર્યો કરવાથી એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તો મિત્રો આ હતું દેવપોઢી એકાદશીનું મહાત્મ વિધિ અને હવે સાંભળશું દેવપોઢી એકાદશી વ્રતની કથા બોલો ભગવાન શ્રી વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે કેશવ અષાઢ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે એની વિધિ શું છે તે મને વિસ્તારપૂર્વક કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન આ એકાદશીને શૈની એકાદશી કહેવામાં આવે છે એને દેવ શૈની અને દેવ પોઠી એકાદશી પણ કહે છે તેનું વર્ણન હું કરું છું તે સાંભળો એ અગિયારશ મહાપુણ્યદાયી તથા મહાપવિત્ર હોય સ્વર્ગ તથા મોક્ષને અપનારી છે બધાય વ્રતોમાં આ ઉત્તમ વ્રત છે તેમજ મનુષ્યના બધા જ પાપોનો નાશ કરવા વાળી છે વળી છે શૈની એકાદશીનું વ્રત કરીને જેણે કમળના પુષ્પોથી કમલ ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન કર્યું છે એમણે ત્રણેય લોક અને ત્રણેય સનાતન દેવો બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું પૂજન કરી લીધું છે એમ વળી આ શૈની દિવસથી મારું એક સ્વરૂપ રાજા બલીને ત્યાં રહે છે અને બીજું સ્વરૂપ ક્ષીર સાગરમાં નાગની શૈયા પર યોગ નિંદ્રામાં સૂઈ રહે છે ત્યાર પછી હેરાજન કાર્તિક મહિનાની શુક્લ પક્ષની પ્રબોધિની અથવા તો દેવ ઉઠી એકાદશી આવે ત્યાં સુધી તેઓ ક્ષીરસાગરમાં જ યોગ નિંદ્રામાં સૂઈ રહે છે આમ અષાઢ સુદની શૈની એકાદશીથી લઈને કાર્તિક સુદની પ્રબોધીની એકાદશી સુધીનો કાળ સર્વ ધર્મોમાં ઉત્તમોત્તમ ગણાય છે આ સમય દરમિયાન મનુષ્યે પોતાના ધર્મનું શ્રદ્ધાપૂર્વક આચરણ કરવું જોઈએ વળી આ સમય દરમિયાન મનુષ્ય કોઈ પણ વ્રત ખરા મનથી કરે છે તો તે પાવન થઈ જાય છે અને તે પરમ શ્રેષ્ઠ ગતિને પામે છે તેમાં સંશય નથી એટલે દરેક મનુષ્ય પ્રયત્નપૂર્વક આ શયની નામની એકાદશીનું વ્રત ભક્તિભાવપૂર્વક કરવું જોઈએ કારણ કે એના જેવું પવિત્ર અને પાપનાશક બીજું કોઈ વ્રત નથી એ શયની એકાદશીને દિવસે શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરનારા દેવોના દેવ ભગવાન શ્રીનારાયણ ક્ષીરસાગરમાં શયન કરે છે માટે તે દિવસે તેમનું વ્રત કરીને એમનું સંપૂર્ણ શ્રદ્ધાથી પૂજન કરવું જોઈએ અને રાત્રે ભક્તિભાવપૂર્વક જાગરણ પણ કરવું જોઈએ એથી એ વ્રત કરનારને જે પુણ્ય પ્રાપ્ત થાય છે તેની ગણતરી કરવા ચતુર્મુખ શ્રી બ્રહ્મા પણ શક્તિમાન નથી માટે હેરાજન આ શૈની એકાદશીનું ઉત્તમ વ્રત કરનારું ચાંડાળ હોય તો પણ એ મને પ્રિય થાય છે કારણ કે એ શૈની એકાદશીનું વ્રત સર્વે પાપોને દૂર કરનાર તથા ભોગ અને મોક્ષને આપનાર છે એમાં કોઈ પણ જાતનો સંશય નથી વળી એ શૈની એકાદશી અથવા દેવપોઢી એકાદશીથી લઈને કાર્તિક માસ સુધીની સુદની પ્રબોધિની અથવા દેવ ઉઠી એકાદશીના ચાતુર્માસ દરમિયાન જે મનુષ્યો ભગવાન શ્રી વિષ્ણુ સમક્ષ ઘીનો દીવો કરી ખાખરાના પાનમાં એક વખત ભોજન કરીને વ્રત કરે છે તે મનુષ્યો મને પ્રિય છે વળી આ ચતુર્માસ દરમિયાન ભગવાન શ્રી વિષ્ણુ ક્ષીર સાગરમાં સુઈ રહ્યા હોય છે એટલે એ વ્રત કરનાર મનુષ્યે પથારી પાથર્યા વિના જમીન પર જ સુઈ રહેવું જોઈએ શ્રાવણ માસમાં શાક ન ખાવું જોઈએ ભાદરવા માસમાં દહીં ન ખાવું જોઈએ આસો માસમાં દૂધ ન પીવું જોઈએ અને કાર્તક માસમાં ચણા તુવેર વાલ વટાણા મગ જેવા દરેક બે દળવાળા કઠોળનો ત્યાગ કરવો જોઈએ વળી છે મનુષ્ય આ ચાતુર્માસ દરમિયાન દરેક નિયમોનું ચુસ્તપણે પાલન કરે છે તે અવશ્ય પરમ ગતિને પામે છે વળી હેરાજન આ એકાદશીના વ્રતનું પાલન કરવાથી જ મનુષ્ય સર્વે પાપોમાંથી મુક્ત થઈ જાય છે માટે ભૂલ્યા વગર આ શૈની એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું હે કૃષ્ણ તમે કહેલ શૈની એકાદશીનું વ્રત અને એની વિધિ સાંભળી હવે એના સંબંધમાં કોઈ પૌરાણિક કથા હોય તો મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન નારદના પૂછવાથી બ્રહ્માજીએ કહેલી કથા હું તમને કહી સંભળાવું છું તે તમે સાંભળો પૂર્વે સૂર્યવંશમાં માધાનતા નામનો એક પ્રતાપી અને સત્યવાદી રાજા રાજ્ય કરતો હતો તે પ્રજાપ્રેમી હતો વળી એ ધર્મ અનુસાર પોતાના પુત્રોની જેમ પ્રજાનું પાલન કરતો પ્રજા બધી રીતે સુખી હતી તેના રાજ્યમાં કદી દુકાળ પડ્યો ન હતો મોટી મોટી માનસિક પીડાઓ તેમજ અસાધ્ય શારીરિક રોગો પણ કોઈને થતા ન હતા તેની પ્રજા નિર્ભય નિરોગી તથા ધન ધાન્યથી સમૃદ્ધ હતી તેમજ એ રાજાના ખજાનામાં પણ આવેલું ધન સંપૂર્ણ ન્યાય વડે જ મેળવાયેલું હતું વળી એ રાજ્યમાં બધાય વર્ણો તથા આશ્રમોના લોકો પોતપોતાના ધર્મમાં પ્રવૃત્તિ કરી રહ્યા હતા વળી એ માધાનતા રાજાના રાજ્યની ભૂમિ પણ કામ ઘેનું જેવી ફળ આપવાળી હતી એ ભૂમિ પુષ્કળ ધાન્ય ઉત્પન્ન કરતી આમ સુખપૂર્વક અને આનંદમાં ઘણા વર્ષો વીતી ગયા એક સમયે રાજાના પૂર્વજન્મના કોઈ પાપ કર્મને લીધે તેના રાજ્યમાં ત્રણ વર્ષ સુધી વરસાદ થયો નહીં પરિણામે દુકાળ પડ્યો અન્નના ભંડારો પણ ખાલી થઈ ગયા તેથી પ્રજા હવે ભૂખથી પીડાઈને દુઃખી થઈ રહી હતી યજ્ઞો અને વેદોના અધ્યયનો પણ બંધ થઈ ગયા આથી પ્રજા રાજા પાસે ગઈ અને વિનંતી કરી કે હે નૃપશ્રેષ્ઠ તમારે અમારી વાત સાંભળવી જોઈએ પુરાણોમાં પંડિતોએ કહ્યું છે કે દેવ કૃપા કરીને સ્વરૂપે વૃષ્ટિ કરે છે અને એ વરસાદથી અનાજ ઉત્પન્ન થાય છે અને અનાજથી જ પ્રજાનું જીવન ટકી રહે છે પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી વરસાદ થયો નથી વરસાદ ન થવાથી અન્ન પાકતું નથી અન્નના અભાવથી પ્રજા ભૂખથી મરણ પામે છે માટે હે રાજા વરસાદ થાય અને પ્રજા જીવે એવો કોઈ ઉપાય કરો આ સાંભળી રાજાએ કહ્યું હે મારા વહાલા પ્રજાજનો તમારું કહેવું સાચું છે કારણ કે અન્નને બ્રહ્મ કહેવામાં આવ્યું છે અન્નને કારણે જ બધું ટકી રહ્યું છે અન્નથી જ પાણી પદાર્થ ઉત્પન્ન થાય છે અને અન્નના લીધે જ જગત જીવન ધારણ કરે છે લોકોના મોઢે આવું સાંભળવામાં આવે છે તેમજ પુરાણોમાં પણ બહુ વિસ્તારપૂર્વક એવું વર્ણન છે વળી એવું પણ કહે છે રાજાના દુરાચારથી અધર્મથી અને તેના અત્યાચારથી પણ વરસાદ થતો નથી એથી મારો પણ કોઈ દોષ હોવો જોઈએ આ મારી પ્રજા આવું દુઃખ પામે નહીં આ બાબતમાં હું ઘણા જ વિચારો કરું છું પરંતુ મેં શું દોષ કર્યો છે તે મને સમજાતું નથી છતાં હું તમારા બધાના કલ્યાણ માટે કોઈને કોઈ ઉપાય જરૂર શોધી કાઢી કહીને પાકો નિશ્ચય કરીને રાજા માધનતા થોડુંક સૈન્ય તેમજ થોડીક વ્યક્તિઓને લઈને વિધાતા અને ભગવાનને ભાવપૂર્વક નમસ્કાર કરીને જંગલમાં ગયા ત્યાં જઈને મુખ્ય મુખ્ય મૂર્તિઓ અને મોટા મોટા તપસ્વીઓના આશ્રમોમાં ફરવા લાગ્યા આમ જંગલમાં ફરતા ફરતા એક દિવસ તેણે મહર્ષિ અંગરીશને જોયા તેને જોતા જ રાજાનું હૃદય આનંદથી ભરાઈ ગયું રથમાંથી નીચે ઉતરી તેમણે દંડવત પ્રણામ કર્યા આથી મહર્ષિ અંગ્રેશને ઘણો જ આનંદ થયો ઋષિએ તેમને વનમાં આવવાનું કારણ પૂછ્યું ત્યારે માધનતાએ વિનયપૂર્વક કહ્યું હે મહારાજ હે મહર્ષિ હું ધર્મવિધિ પ્રમાણે રાજ્ય કરું છું મેં ઘણા યજ્ઞો કર્યા દાન પણ ઘણું કર્યું છે છતાં પણ મારા રાજ્યમાં વરસાદ કેમ થતો નથી એનું કારણ મને સમજાતું નથી મારી આશંકાનું આપ નિવારણ કરો તેમજ મને કોઈ એવો ઉપાય બતાવો કે જેથી કરીને વરસાદ થાય અને મારી પ્રજા સુખી થાય અંગ્રેજ મહર્ષિએ કહ્યું હે રાજન આ સત્યુગ છે અને તે બધા યુગોમાં ઉત્તમ છે તેથી આ યુગમાં લોકો બ્રહ્મચર્યનું વ્રત પાલન કરનારા પરમેશ્વર પરાયણ તથા વેદોના અધ્યયનમાં તત્પર રહેનારા હોય છે આ યુગમાં ધર્મ પણ સત્ય દયા અહિંસા અને દાન આ ચાર વિભાગોવાળા હોય પરિપૂર્ણ છે તેમજ આ યુગમાં કેવળ બ્રાહ્મણો જ તપસ્વી હોવા જોઈએ પરંતુ હે રાજેન્દ્ર તમારા રાજ્યમાં એક અશુદ્ર તપ કરી રહ્યો છે એ અધર્મને કારણે તમારા દેશમાં વરસાદ થતો નથી માટે એ નાશ કરવાનો પ્રયત્ન કરો જેથી અધર્મનો દોષ શાંત થશે રાજા માધાંતે કહ્યું હે મુનિવર એક તો એ શૂદ્ર તપસ્યા કરી રહ્યો છે અને બીજું એ નીર અપરાધી છે તેથી હું તેનું અનિષ્ટ પણ નહીં કરું એ સિવાયના કોઈ ધર્મના દોષને શાંત કરવા માટે કોઈ ધર્મનો આપ ઉપદેશ આપો જેથી આ અનાવૃષ્ટિરૂપ ઉપદ્રવ નાશ પામે અને મારી પ્રજા સુખી થાય રાજાની ટેક જોઈને મહર્ષિ અંગ્રેશે કહ્યું હે રાજન હું તમારી ન્યાયપ્રિયતાથી કસોટી કરવા ઈચ્છતો હતો તમારા જવાબથી હું પ્રસન્ન થયો તમે તમારા પ્રજાજનોમાં કોઈ ભેદ કરતા નથી હવે તમે અને તમારી પ્રજા અષાઢ મહિનાની શુક્લ પક્ષની દેવશયની એકાદશીનું વ્રત કરો તેનાથી બધા ઉપદ્રવો શાંત થાય છે સર્વે સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે અને તેના વ્રતના પ્રભાવથી વરસાદ થશે ધનધાન્યના ભંડારો ભરપૂર રહેશે આથી રાજાને ઘણો જ આનંદ થયો ઋષિને પ્રણામ કરીને પોતાની સાથે આવેલી વ્યક્તિઓ તેમજ સૈન્યની સાથે એ પોતાની રાજધાનીમાં આવ્યો અષાઢ મહિનાની શૈની એકાદશીના બે દિવસ પહેલાં રાજાએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો અને દરેક પ્રજાજનોને જાણ કરી કે સૌએ શૈની એકાદશીનું વ્રત કરવું રાજા સહિત સૌએ વિધિપૂર્વક આવ્રત કર્યું ભગવાન વિષ્ણુની પૂજા કરી ઉપવાસ કર્યા અને એ રાત્રે ધૂન ભજન કીર્તન સહિત જાગરણ પણ કર્યું એ વ્રતના પ્રભાવથી એ વર્ષે વરસાદ ખૂબ સારો થયો ધરતી પાણીથી તરબોળ થઈ ગઈ ખેતરો હર્યા ભર્યા ધાનથી સુશોભિત થઈ ગયા પ્રજા સુખી થઈ ગઈ ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર તમારે પણ આ શયની એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ વળી એ મોક્ષની ઈચ્છાવાળાઓએ પણ વ્રત ભક્તિભાવ પૂર્વક કરવું જોઈએ વળી એ એકાદશીના દિવસે પાણીથી ભરેલા ઘડાને વસ્ત્રથી ઢાંકીને દહીં અને ચોખાની સાથે બ્રાહ્મણને દાનમાં આપવું જોઈએ સાથે છત્રી અને પગરખા પણ આપવા જોઈએ દાન આપતી વખતે આ મંત્રનું ઉચ્ચારણ કરવું હે બુદ્ધ શ્રવણ નામ ધારણ કરવાવાળા ભગવાન ગોવિંદ આપને નમસ્કાર હો નમસ્કાર હો મારા સઘળા પાપોનો નાશ કરીને આપ મને સર્વ પ્રકારના સુખ આપો તમે ભક્તજનોને ભોગ અને મોક્ષ સુખદાયક છો હે રાજન જે મનુષ્ય આ શયની એકાદશીની શ્રેષ્ઠ કથાને પાપો દૂર કરી કરનારી સમજી પોતે સાંભળે છે તેમજ બીજાને સંભળાવે છે તે મનુષ્ય પણ અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ મેળવે છે આ પ્રમાણે અષાઢ માસના શુક્લ પક્ષની દેવશયની એકાદશી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય મિત્રો જે કોઈ મનુષ્ય એકાદશીનું વ્રત પૂજા કે ઉપવાસ કરે છે તેને સુખ શાંતિ સૌભાગ્ય યશ કીર્તિ આયુષ્ય આરોગ્ય લક્ષ્મી અને સંતાનની પ્રાપ્તિ થાય છે જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરવા સમર્થ નથી તેમણે એકાદશીની કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે ભગવાન કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એક અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખવો ક્યારેય તારું મારું ન કરવું ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો પાંચમું છે ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન ભજન કરવું આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવ્યા છે આથી દરેક મનુષ્યે એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે માટે એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી શાલિગ્રામની પૂજા કરવી ગાય માતાની સેવા પૂજા કરવી આમ કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીપતિ અત્યંત રાજી થશે પ્રસન્ન થઈ સુખ સમૃદ્ધિ આરોગ્ય આયુષ્ય સંતાન અને લક્ષ્મીના આશીર્વાદ આપશે તો મિત્રો આ હતું અષાઢ માસના શુક્લ પક્ષની દેવપોઢી એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મ અને કથા જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે